આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે દુબઈની અંદર તમારે મોબાઈલ લેવો હોય તો કેટલામાં પડે આઈફોન હોય સેમસંગ હોય અત્યારે જે લેટેસ્ટમાં ચાલે છે તો આઈફોન સિક્સટીન પ્રો છે સિક્સટીન છે સિક્સટીન પ્રો મેક્સ છે પછી સેમસંગમાં જાય તો સેમસંગ એસ ટ્વેન્ટી ફાઈ અલ્ટ્રા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે ત્યારબાદ સેમસંગ ફોલ્ડ આવે તો બધાનો ભાવ આપણે જાણીશું તો અત્યારે હું આવ્યો છું મીના બજારની અંદર આવેલું ડીજી હબની અંદર તો અત્યારે તમે કેવી રીતે આવી શકાય એનો વિડીયો આપ જોઈ શકો છો કે મીના બજારની સેન્ટરમાં જ છે આખું મોલની અંદર આવી જાય સીધી આ દુકાન ડીજી હબ આવી જાય તો હની ભાઈ પાસેથી જાણીશું આજે આ આખા ભાવ ભાભ તો પહેલા બતાવે આઈફોન કાલ તો આઈ ફોન સિક્સટન પડા હા સિક્સિન પ્રો પડશે પ્રો ટોપ ચે સિક્સિમ પ્રોમાં વન ટ્વટી જી બી જે આપણે તીન હજાર સાતસો દરમિયાન વિન્ડો ટ્વિફ ફોર મતલબ ઇન્ડિયા એટીઝન આત અઠ્યાસી હજારમાં તમને આઈ ફોન સિક્સટ બ્રાન્ડ ન્યૂ जेस्ट yes. टेटम नंबर ली जाएगी एंड uh, आपको सिस्टिम प्रो च है थ्री नैंड फाइव ज़रो इन्टू ट्वेंटी फोर मतलब आपको नाइनटी फोर थाउजेंड नाइनटी फाइव थाउजेंड का आसपास मिल जाएगा ए अल्पन चार नौ ज़रा आजूबाजू तो हमने आया मल ली जाएगी मतलब और सिस्टिम प्रो मैक्स आता है टू फाइव सिक्स ज

મોબાઈલ આપણે આયા પડે આજ વસ્તુ તમે ઇન્ડિયામાં જાવ લેવા તો સવા લાખ ની તમને પડે કેમ કે હમણાં જે અમારા રિલેટી ફોન લીધો તો એને સવા લાખમાં આ મોબાઈલ પડે જો તમે દુબઈ આવો

તો આવો લઈ જાઓ ને તમારે ઘરે બેઠા જોતું હોય તો પણ તમને મળી જશે ભાઈનો કોન્ટેક કરજો ઇન્સ્ટાગ્રામ આઈડી મેન્શન આપી દઈશ ત્યાંથી તમને ઇન્સ્ટાગ્રામ ઉપર ચેક કરીને તમને ઘરે બેઠા ડિલિવરી મળી જશે ઓકે થેન્કસ ફોર વોચિંગ